નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને 2025માં મોટો ઝટકો. જો તમારી પાસે મિત્રો કાર, ટ્રેક્ટર અથવા કોઈપણ ફોર વ્હીલર છે તો તમે રેશન કાર્ડ માટે અયોગ્ય છો. જો તમારી પાસે તમારા ઘરમાં મિત્રો રેફ્રિજરેટર, એર કન્ડિશનર અથવા તો અન્ય લક્ઝરી વસ્તુઓ છે તો તમે રેશન કાર્ડ માટે મિત્રો પાત્ર નથી. જો તમારા પરિવારમાં કોઈ સરકારી નોકરી કરે છે તો સમગ્ર પરિવારને રેશન કાર્ડનો લાભ મળી શકે નહીં. જો તમારી પાસે 100 યાર્ડથી વધુ જમીન હોય તો તમે રાશન કાર્ડ માટે મિત્રો અયોગ્ય છો. આગળ વાત કરીએ તો મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં તમારી વાર્ષિક આવક 2 લાખથી વધુ છે અને શહેરી વિસ્તારોમાં જેમની મિત્રો વાર્ષિક આવક 3 લાખથી વધુ છે તેમને રેશન કાર્ડનો લાભ નહીં મળે. જો મિત્રો તમે આવકવેરા રિટર્ન ફાઇલ કરો છો તો તમને મિત્રો રેશન કાર્ડ માટે પાત્ર નથી. જો તમે ઉપરોક્ત કોઈપણ માપદંડ હેઠળ તમે આવો છો મિત્રો તો તમારે રેશન કાર્ડ સરેન્ડર કરાવવું વધુ યોગ્ય રહેશે, જે મિત્રો તમારે કાયદાકીય મુશ્કેલીઓથી બચાવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની ગામડાઓને મોટી ભેટ જાહેર કરવામાં આવી ગઈ છે. મિત્રો હવે ગુજરાત રાજ્યના ગ્રામીણ વિસ્તારોના ઘરોને સ્માર્ટ હોમમાં મિત્રો રૂપાંતરિત કરવામાં આવશે, જેમાં ગુજરાત સરકાર દ્વારા માર્કેટ કરતાં પણ સસ્તા દરોએ ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ મિત્રો કનેક્શન આપવામાં આવશે. હવે સાથે જ મિત્રો વેલ્યુ એડેડ સેવાઓ એટલે કે મિત્રો વાઈફાઈ સેવા, કેબલ ટીવી સેવા, ઓટીટી સેવા જેવી મિત્રો સેવાઓ પણ આપવામાં આવશે અને તેથી ગામડાઓને જોડવામાં આવશે, જેથી કરીને મિત્રો ઓછા દરે ઇન્ટરનેટ મિત્રો ગામડાના ઘરોને મેળવી શકે, ત્યાંના યુવાનો મિત્રો ગેમિંગનો આનંદ પણ મેળવી શકશે. સાથે સાથે મિત્રો ઓનલાઈન કામો પણ ગામડામાંથી મિત્રો થઈ શકશે. તો ગામડાના લોકો માટે મિત્રો આ ખુશખબર સામે આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો મહત્વપૂર્ણ સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો અત્યાર સુધીમાં 1 કરોડ ખેડૂતોએ ફાર્મર આઈડી કાર્ડ કઢાવી લીધા છે. મિત્રો તમે પણ હજુ સુધી મિત્રો ફાર્મર આઈડી કાર્ડ નથી કઢાવ્યું તો વહેલી તકે કઢાવી લેજો, કેમ કે મિત્રો ફાર્મર આઈડી કાર્ડ હશે તો જ મિત્રો આવનાર હપ્તો અને બીજી સરકારી યોજનાઓના લાભ મળશે તમને. આગામી મિત્રો થોડા વર્ષોમાં જ મિત્રો 11 કરોડ આઈડી કાર્ડ બનાવવાનો મિત્રો સરકારે લક્ષ્યાંક રાખ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ લોકોને 19મો હપ્તો નહીં મળે, જેમાં મિત્રો જે ખેડૂતોના પરિવારમાં એક સભ્ય પહેલાંથી જ મિત્રો યોજનાનો લાભાર્થી છે અને અરજદારની ઉંમર મિત્રો 1 ફેબ્રુઆરી 2019ના રોજ 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ, પોતાની ખેતીની જમીન નથી, અરજદાર સંસ્થાકીય જમીનનો માલિક છે, અરજદાર અને પરિવારના અન્ય સભ્યો મિત્રો એનઆરઆઈ છે, જેના પરિવારના સભ્યને મિત્રો પાછલા વર્ષમાં મિત્રો આવકવેરો ભર્યો છે અને પરિવારનો કોઈપણ સભ્ય બંધારણીય પદ ઉપર છે અથવા ધરાવે છે, પરિવારનો કોઈ સભ્ય મિત્રો ભૂતપૂર્વ કે વર્તમાન કેન્દ્રીય કે રાજ્યમંત્રી રહી ચૂક્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો પરિવારના કોઈ પણ સભ્ય ડૉક્ટર, એન્જિનિયર, વકીલ કે ચાર્ટર્ડ એકાઉન્ટર, આર્કિટેક્ટ કે સંબંધિત વ્યવસાયિક મિત્રો સંસ્થાઓમાં નોંધાયેલા હોવા જોઈએ અને પ્રેક્ટિસ કરતો હોવો જોઈએ. જેમનું માસિક પેન્શન મિત્રો 10,000 કે તેથી વધુ હોય તેમને લાભ મિત્રો નહીં મળે. અરજદારના નામે મિત્રો જમીનની નોંધણી મિત્રો 1 ફેબ્રુઆરી 2019 પહેલાંની હોવી જોઈએ. તેનું મિત્રો બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક થયેલું હોવું જોઈએ અને મિત્રો એમપીસીએલ અને ડીબીટી સમક્ષ હોવું જોઈએ. જે મિત્રોએ આ બધું કરેલું હશે તેમને મિત્રો 2000નો 19મો હપ્તો પણ મળશે. તમને મિત્રો 18મા હપ્તાનો લાભ મળ્યો છે કે નહીં અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે સાવ મફતમાં સોલાર પેનલ લગાવવામાં આવશે. જેમાં મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે તમારા ઘરે મફતમાં સોલાર પેનલ લગાવવામાં આવશે. સરકારે મિત્રો પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ નવા મિત્રો બે મોડલ રજૂ કર્યા છે, જે મુજબ સાવ મફત પ્લાન પણ મળવાના છે. આ મોડલ હેઠળ મિત્રો એક તૃતીય પક્ષ સંસ્થા દ્વારા તમારા ઘરની મિત્રો છત ઉપર સોલર પેનલ મિત્રો સ્થાપિત કરવામાં આવશે. સોલર પેનલ લગાવવા માટે તમારે મિત્રો કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી અને ફક્ત સોલર પેનલ લગાવવા વપરાતી વીજળી માટે જ ચૂકવણી કરવાની રહેશે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો નામાંકિત પાવર કંપનીઓ અથવા તો મિત્રો સંસ્થાઓ તમારા ઘરે મિત્રો સોલર પેનલ મફત લગાડવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની નવી યોજના, જેમાં મિત્રો 25,000 રૂપિયાની ભેટ મળશે. કેન્દ્ર સરકાર માર્ગ અકસ્માતનો ભોગ બનેલા લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જનારા સારા માણસોને ઇનામ આપે છે. આ ઇનામની રકમ મિત્રો અત્યાર સુધી 5,000 રૂપિયા હતી, જેને મિત્રો હવે વધારીને 25,000 રૂપિયા કરવામાં આવશે. પુણેમાં મિત્રો માર્ગ સલામતી અભિયાન કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરી મિત્રો આ માહિતી આપીને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફીના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. મિત્રો પાક લેવા માટે મિત્રો ખેડૂતોને મોટી રકમ એટલે કે પાક ધિરાણ લીધેલ હતા, જેથી ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે મિત્રો સમગ્ર ગુજરાતમાં મિત્રો ખેડૂતોના પાક ધિરાણના દેવા માફી મિત્રો કરવામાં આવે તેવી માંગણીઓ સાથે અરજીઓ કરવાનું નક્કી કરેલ છે. જેથી કરીને મિત્રો 9/12/2024ના રોજ મોટા ભેલા ગામે મિત્રો ખેડૂતોની અરજી કરવાની શરૂઆત કરવામાં આવેલ હતી. ત્યારે મિત્રો કાંતિલાલ ડી બાવરવા પ્રમુખ રાજીવ ગાંધી પંચાયતી રાજ ગુજરાત સહિત પ્રદેશ પ્રમુખ ડૉક્ટર મિત્રો લખમણભાઈ કાઝરિયા, મહામંત્રી મિત્રો RGPRS Mulbhai મિત્રો અને ગોંડલ સરપંચના મિત્રો સહિતના ગામના ખેડૂતો હાજર પણ રહ્યા હતા. મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? ખેડૂત ભાઈઓના દેવા માફ થવા જોઈએ કે નહીં?
અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાફિકના નિયમોનો ભંગ કરશો તો હવે લાયસન્સ રદ થઈ જશે. તો ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો લાયસન્સ હવે રદ થવાનું છે તમારું. તો મિત્રો અમદાવાદ આરટીઓમાં મિત્રો 3 મહિનામાં લાયસન્સ રદ કરવા માટે 3000 અરજીઓ મળી છે. 3000માંથી મિત્રો 1300માંથી વધુ અરજીઓ સુભાષ બ્રિજ આરટીઓની કચેરીઓને મળી છે. મિત્રો ટ્રાફિકના નિયમોનો 3 વાર ભંગ કરનારનું લાયસન્સ મિત્રો રદ કરવામાં આવશે, એટલે કે સસ્પેન્ડ કરવામાં આવી જશે. પહેલાં વાહન ચાલકોને આરટીઓ તરફથી મિત્રો ઘરે નોટિસ મોકલવામાં આવતી હતી, પરંતુ મિત્રો નોટિસમાં વાહન ચાલકો પાસેથી 7 દિવસ સુધીનો ખુલાસો માંગવામાં આવતો હતો અને હવે મિત્રો નોટિસ બજવણીના 3 મહિનામાં જ લાયસન્સ રદ કરવાની કામગીરી પણ થઈ જશે. મિત્રો ગત વર્ષ સુભાષ બ્રિજ આરટીઓએ મિત્રો 700 જેટલા લાયસન્સને સસ્પેન્ડ કર્યા હતા. 2023ની સરખામણીએ મિત્રો આ વર્ષ 3 મહિનાનો આંકડો સૌથી વધારે મિત્રો અત્યારે સામે આવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને હવે વગર વ્યાજે લોન મળશે, જેમાં રાજકોટ ડિસ્ટ્રિક્ટના બેંકના ચેરમેન જયેશ રાંદડિયાની મોટી જાહેરાત મિત્રો સામે આવી છે, જેમાં ખેડૂતોને 1 વર્ષ માટે વગર વ્યાજે લોન મળશે. ઓછામાં ઓછી 10,000 અને વધુમાં વધુ મિત્રો 50,000ની લોન આપવામાં આવશે. લોન માટે કોઈપણ પ્રકારની દસ્તાવેજોની પ્રક્રિયા કરવાની રહેશે નહીં. રાજકોટ અને મોરબીના 2 લાખથી વધુ ખેડૂતોને આ લોનનો સીધો લાભ મળશે. મિત્રો 1000 કરોડની લોન વગર વ્યાજે આપવામાં આવશે, જેથી મિત્રો આરડીબીને 100 કરોડનું નુકસાન પણ થશે તેવું મિત્રો જયેશ રાંદડિયાએ જણાવ્યું હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.